મિત્રો, મોટા ભાગના માતા પિતાને એનું બાળક છે એના વાલસોયા દીકરાની વિવિધ થીમ્સ ઉપર જે કંઈ ફોટોશૂટ કરાવવાની ઈચ્છા હોય છે, પરંતુ આપણા હળવદમાં આવા સરનામા, આવી જગ્યાઓ, આવા સ્થળ બહુ જૂજ છે, એટલે કે બહુ ઓછા છે. પરંતુ આજે મિત્રો અમે તમને જે જગ્યાએ લઈને આવ્યા છીએ, ફોકસ સ્ટુડિયો અને સંજુ સ્ટુડિયો, આ બંને દ્વારા હળવદમાં ખાસ કરીને મિત્રો અત્યારે શ્રાવણ મહિનામાં એક ઓફર મૂકવામાં આવી છે કે રૂપિયા છસો નવ્વાણુંમાં અત્યારે શ્રાવણ મહિનો ચાલુ છે અને હમણાં સાતમ આઠમ આવશે, એટલે મોટાભાગના જે કંઈ માતા પિતાઓ છે એના વાલસોયા દીકરાને ક્રિષ્ના થીમ્સ ઉપર જે કંઈ ફોટોશૂટ કરાવવાની જે ઈચ્છા હોય એ વધુ હોય છે. એટલે ખાસ કરીને ફોકસ સ્ટુડિયો અને સંજુ સ્ટુડિયો દ્વારા ક્રિષ્ના થીમ્સ ઉપર રૂપિયા છસો ને નવ્વાણું રૂપિયામાં ફોટોશૂટ કરી આપવામાં આવશે. તેની સાથે મિત્રો જો તમારે રીલ્સ બનાવવી હોય તો રીલ્સ પણ બનાવી આપશે, તેની સાથે શોર્ટ ફિલ્મ બનાવવી હોય તો એ પણ બનાવી આપશે, પરંતુ આ છસો નવ્વાણુંમાં નહીં, ફોટોશૂટ જે છે મિત્રો એ છસો નવ્વાણુંમાં કરી આપશે. બાકીનો જે કંઈ રીલ્સનો કે શોર્ટ ફિલ્મનો જે કંઈ ચાર્જ થતો હોય તો એ તમારે એક્સ્ટ્રા દેવો પડશે. તો મિત્રો આ વાત કરી એટલે તમને પણ એવું થતું હશે કે હાલો મુલાકાત લેવી છે, અમારા પણ વાલસોયા દીકરાનું અત્યારે આઈટમ નજીક છે એટલે ક્રિષ્ના થીમ્સ ઉપર એનો ફોટોશૂટ કરાવવું છે, એની રીલ્સ બનાવવી છે કે પછી એની શોર્ટ ફિલ્મ બનાવવી છે, તો જગ્યા કઈ જગ્યાએ આવી, આ સ્થળ ક્યાં છે, તો મિત્રો એ તમને જણાવું તો સરા નાકા પાસે એક્ઝેક્ટ સરા રોડ ઉપર જે વીરજી વાવ આવેલી છે જૂની શાક માર્કેટની પાસે સતનામ કોમ્પ્લેક્સમાં શિવ અપના મોલ છે, તો એની બાજુમાં જ જે છે મિત્રો આ સંજુ સ્ટુડિયો અને ફોકસ સ્ટુડિયોનો જે કંઈ સ્ટુડિયો છે ક્રિષ્ના થીમ્સ ઉપર જે કંઈ ફોટોશૂટને કરે છે તો એમનો ત્યાં આગળ જ જે છે એ સ્ટુડિયો આવેલો છે. તમને કોન્ટેક્ટ નંબર પણ મિત્રો જણાવી દઉં તો નેવ એક સાઠ તેત્રીસ આઠ ચોસઠ, અન્ય પણ એક બીજો નંબર છે બ્યાસી ત્રણ નેવ્યાસી ઓગણચાલીસ ચાર ચુમ્માલીસ. તો આઠમ નજીક છે મિત્રો અને આપણા વાલસોયા દીકરાનું ક્રિષ્ના થીમ્સ ઉપર ખાસ કરીને જો તમારે ફોટોશૂટ કરાવવું છે, તમારે રીલ્સ બનાવવી છે કે પછી તમારે શોર્ટ ફિલ્મ બનાવવી છે તો એક વખત અવશ્ય ફોકસ સ્ટુડિયો અને સંજુ સ્ટુડિયોની મુલાકાત લો. આભાર મિત્રો.